બનાસકાંઠાના દાંતીવાડા પંથકમાંથી સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન હેઠળ પાંથાવાડા જિલ્લા પંચાયત બેઠક પર નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમનું સાંતરવાડા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનના ભાગરૂપે પાંથાવાડા જિલ્લા પંચાયતની બેઠક પર સાંતરવાડા બ્રહ્માણી માતાજીના મંદિર ખાતે નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમ ઉત્સાહભેર યોજાયો હતો. આ કાર્યક્રમને સંબોધતા જિલ્લાના એક ભાજપ મંત્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે કોઈ પણ રાષ્ટ્ર માટે આત્મનિર્ભરતાથી મોટી કોઈ શક્તિ નથી. તેમણે ઉમેર્યું હતું કે ભારતને આર્થિક ક્ષેત્રે આસમાની ઊંચાઈઓના લક્ષ્યાંક સુધી પહોંચાડવા માટે સ્વદેશી અપનાવો અભિયાનના માધ્યમથી જ સશક્ત અને સ્વાવલંબી ભારતનું નિર્માણ શક્ય બનશે. તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખે આ પ્રસંગે જણાવ્યું હતું કે વિશ્વની મોટી મહાસત્તા બનવા તરફ આગળ વધી રહેલા ભારત માટે હવેનો સમય પોતાની શક્તિ અને કૌશલ્યને પીછાણીને વધુમાં વધુ સ્થાનિક ઉત્પાદનોના સ્ત્રોતો ઊભા કરવાનો છે. વધુમાં તાલુકા સેવા સહકારી મંડળીના ચેરમેને સ્વમાં જ સૃષ્ટિ, દેશમાં જ દ્રષ્ટિનો અભિગમ અપનાવવા પર ભાર મૂક્યો હતો. તેમણે કહ્યું હતું કે આપણે સૌએ ભારતને એક એવી નવી દિશા તરફ લઈ જવા માટે સતત સ્વદેશીનો આગ્રહ રાખવો જોઈએ અને તે મુજબ આગામી બે દાયકાનું ઉત્કૃષ્ટ આયોજન કરવું જોઈએ. સ્નેહમિલન સમારોહમાં ગંગેશ્વર ધામના સદાગીરી મહારાજે ઉપસ્થિત સૌને આશીર્વચન પાઠવ્યા હતા. આ સંમેલનમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનના ઇન્ચાર્જ, પાલનપુરના પૂર્વ ધારાસભ્ય, જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા ભાજપ પ્રમુખ, એપીએમસીના વાઇસ ચેરમેન અને પૂર્વ ચેરમેન, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ, સેવા સહકારી મંડળીના ચેરમેન સહિતના વિવિધ અગ્રણીઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.